તે બધાને શું લાગે motovlog એટલે આમ લાંબો વ્લોગ, બોલવામાં શું આવે motovlog, motovlog ભાઈ સાહેબ આ શું જોવો પણ.
તો ભાઈઓ, ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા આજના એક નવા વ્લોગમાં. તો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં નહીં? તો અત્યારે વાગી ગયો છે બપોરનો 1 અને જમીન નવરા થઈ ગયા છે. તો નવરા છીએ તો નીકળીએ હવે મોટો vlog કરવા. તો ચાલો હવે મળું તમને સીધો મોટો vlog ઉપર.
તો અહીંથી આપણા મોટો વ્લોગની જે શરૂઆત છે એ થઈ ગઈ છે, બરોબર. અને શરૂઆતથી આપણને શરૂઆતમાં જ જોવા મળી ગયા છે અમુક મહેમાન, આ કાળા કાળા. હાલો તો અહીંથી જ આવીએ આપણે આગળ પહેલાં તો. અને મિત્રો એક વાત કહેવાની એ હતી કે આના અમારી બાજુ છે ને આ બધાને ઓછી ખબર પડે હું મોટો વ્લોગમાં ને એમાં, તે બધાને શું લાગે motovlog એટલે આમ લાંબો વ્લોગ, બોલવામાં શું આવે motovlog, motovlog એટલે લંબાઈમાં લાંબો વ્લોગ, બધા એમ સમજે. ઘણાએ મને કીધું કે અમે સમજ્યા કે motovlog એટલે છે ને આમ લંબાઈમાં છે ને લાંબો વ્લોગ હશે એમ, પણ એમ નહીં. motovlog એટલે એકચ્યુઅલીમાં મોટર સાયકલ ઉપર એટલે બાઇક ઉપર બનાવીને એ વ્લોગ અત્યારે જે આપણે કરીએ છીએ ને એને motovlog કહેવાય. અરે ભાઈ સાહેબ આ હું, અરે અરે આ બધી ભેંસો કેમ દોડે છે, એ માથે ન સડી જાય એકાદી, આમ તો જોવો પણ વિચારો તો આમાં એકાદી ભટકાણી હોય તો શું થાય, બહુ ધ્યાન રાખવું પડે હો ભાઈ. અને અત્યારે નકરું એ જ દેખાય છે, નકરી ભેંસો જ દેખાય છે આજ આપણે. તો એક આજ આપણે જાવીએ ભાઈ ધીમે ધીમે આગળ વધવી. અને તમે પેટ્રોલ ઉપર ધ્યાન ન દેતા, બરોબર, કેમ કે એ કાંટો છે ને અત્યારે બંધ છે. હવે તમે વિચારશો ગાડીમાં પેટ્રોલ છે અને એના નીકળી ગયો છે, પણ એ કાંટો છે ને ત્યારે બંધ થઈ ગયેલો, કેમ કે છે ને આપણી ગાડીમાં એક શેડો છે ને એ તૂટી ગયો છે, બરોબર, એટલે એ કાંટો બંધ થઈ ગયેલો છે, એવું છે ભાઈ. એટલે પાછા ત્યાં એમ ન કહેતા કે પેટ્રોલ તો છે અને એવું કમેન્ટ ન કરતા. હા, અને આ જે રોડ છે ને એ હમણાં હમણાં નવો બનેલો છે, નકર અહીંયા કેવો પહેલાં રોડ હતો, બહુ ખાડા ખડિયાવાળો હતો, રોડ બરોબર હતો જ નહીં અહીંયા. એટલે છે ને હમણાં હમણાં નવો રોડ બની ગયો ને એટલે હાંકવાની મજા આવે ગાડી. હું નકર પહેલાં તો બહુ કેવરાવતું. ઓલી ભેંસું ભાઈ આવી હતી, સારું સાઈડમાં હતી, નકર ભાઈ ભટકાણી હોય તો કોકને મારી નાખે. હું જો હું એવું નથી માનતો કે મોટો vlog કરવો હોય આપણે, બરોબર, તો સુપર બાઇક આપણી પાસે હોવી જરૂરી છે. એવું થોડુંક છે કે આપણી પાસે સુપર બાઇક હોય તો જ તે મોટો વ્લોગિંગ થાય. આપણી પાસે જે બાઇક હોય એનાથી ને કરી શકીએ આપણે. તમારે શું કહેવું છે જરા કોમેન્ટમાં કહેજો, કેમ કે મારી પાસે તો જો છે મારી સ્પ્લેન્ડર, બરોબર, એનાથી જ તે હું મોટો વ્લોગિંગ કરું છું અત્યારે તો. પછી આગળ જતાં શું થાય એ જોઈશું, પણ અત્યારે તો આપણી પાસે આપણી સ્પ્લેન્ડર છે મસ્ત મજાની, તો એને લઈને નીકળી જાય. બીજું તો હું મારું માનવું એવું છે કે આપણી પાસે સુપર બાઇક હોવી કાંઈ જરૂરી નથી. તમારું શું કહેવું છે એ વિષય ઉપર જરાક કોમેન્ટમાં કહી દેજો તમે. ભેંસું આવી આજે આપણને નકરી ભેંસું જ જોવા મળે છે આપણા બ્લોગમાં.
એન્ડ આ રસ્તો છે ને સીધા જાઓ તમે એટલે આવી જાય હાઈવે. હાઈવે અહીંયા ભાવનગરથી તે સીધો આવે અમદાવાદ, ભાવનગર અમદાવાદ હાઈવે આવી જાય આગળ તમે સીધા જાઓ ને એટલે. પાણી છે ના ભરાય છે બધા, હજી તો વરસાદ એક આવ્યો નથી તોય જ્યાં બધા પાણી ભરેલા છે. જો હજી એકે વાર હરખો અહીં વરસાદ કાંઈ અમારે ના આવ્યો નથી. બધે ઘણી જગ્યાએ આવે ને ઘણી જગ્યાએ જે વરસાદનો નામો નિશાને નથી. અહીંયા આવે પણ અમુક અમુક છાંટા આવે છે ક્યારેક ક્યારેક. એ બે વાર લગભગ આવ્યા છે છાંટા, જેવા તેવા છાંટા આવેલા છે ખાલી બે વાર. બાકી વરસાદ તો આવ્યો નથી કાંઈ એવો કાંઈ હજી હરખો કાંઈ. ચોમાસું જો કે ચાલુ થઈ ગયું છે હવે, તોય વરસાદનો નામો નિશાન નથી આ બાજુ. અને આ મોટા બ્લોગિંગ છે એ મારા માટે નવું નવું છે, બરોબર. તો બોલવામાં કાંઈ પણ ભૂલચૂક થાય તો યાર એના માટે સોરી, માફ કરી દેજો. એન્ડ એવું કંઈ મિસ્ટેક હોય મારી, તમને લાગતું હોય કે આ મિસ્ટેક છે, તો એ જલ્દી જલ્દી કોમેન્ટમાં લખી નાખો તમે, એટલે હું એ મિસ્ટેકમાં સુધારો લાવી શકું, બરોબર. એટલે તમને જોવાની મજા આવે અને મને પછી છે ને બ્લોગ બનાવવાની મજા આવે. એટલે છે ને જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખો તમે, તમને એવું કાંઈ લાગતું હોય કે આ મિસ્ટેક છે તો એને કોમેન્ટમાં લખી નાખો. જો અમદાવાદનું બોર્ડ રહ્યું, પણ ધૂળ ધૂળ ચડી ગઈ એની ઉપર. હું આ જે છે ને એ છે ભાવનગરનું રિજનલ સાયન્સ સેન્ટર. એન્ડ અત્યારે જો સામે દેખાય ને એ છે હાઈવે. આપણે પહોંચી ગયા અત્યારે હાઈવે ઉપર. અહીંયા તો હું આજે હું બસ ઊભી પડી છે, હું અંદર આવ્યા લાગે થોડાક વિદ્યાર્થી. અહીંયા વિદ્યાર્થી હોય ને બધા વધારે આવે. કાકા મને જોતા રહી ગયા. અહીંયા જરા બધાને નવું નવું લાગે, આ હું પહેરીને નીકળ્યો છે આમ કે. એટલે હેલ્મેટ તો બધા નોર્મલી પહેરતા જ હોય, પણ અહીંયા હેલ્મેટમાં પાછો મેં ફોન લગાડેલો છે ને એટલે બધાને નવું લાગે. અત્યારે આપણે છીએ મિત્રો 10 નાળા, બરોબર. 10 નાળા હાઈવે, ત્યાંથી પાછો વળી ગયો હું. ત્યાં આંટો મારું, મેં કીધું નવરો હતો ત્યાં મોટો બ્લોગ એકાદો બનાવી નાખું, અને ત્યાંથી વળી ગયો ભાઈ પાછો. હવે જાવે પાછા ઘર બાજુ ધીમે ધીમે. બીજું તો હું તારે ખટારાનો કાચ ફૂટી ગયો લાગે, તો એ જાય છે ને કાકા લેવરો લેવાર લેવરો લેવાર તો નહોતા, પણ ધીમે ધીમે હતા. આજ નગરી ભેંસું જ જોવા મળે, જો ગાયો ને ભેંસું. આપણા બ્લોગમાં આજ છે ને ભેંસ દિવસ છે, જોકે આજ વિશ્વ યોગ દિવસ છે, 21 જૂન છે આજે, એટલે આજે છે વિશ્વ યોગ દિવસ. પણ આપણા માટે બની ગયો ભેંસ દિવસ, કેમ કે આજે આપણે નગરી ભેંસ જ જોવા મળે, કોને ખબર શું હોય. બાકી તો જોવો અત્યારે પેટ્રોલનો કાંટો પાછો ચડી ગયો છે.
હમણાં હું કહેતો હતો ને પેટ્રોલનો કાંટો બંધ છે, ક્યારેક પાછો બંધ થઈ જાય ને ક્યારેક ચાલુ થઈ જાય. જો અત્યારે પાછો થોડોક ચડી ગયો, હમણાં પાછા ઘડીક રહીને વધારે ચડી જાય. હું ક્યારેક આ બંધ થાય ને ક્યારેક ચાલુ થઈ જાય. એ છે ને મારે ચેક કરાવવાનું છે, એને રિપેર કરાવવાનું છે. બાકી તો એવું બધું છે. જુઓ, આ કાંટો પાછો બરોબર હાલે છે, સ્પીડ કાંટો. બાકી પેટ્રોલના કાંટામાં કાંક લોચો છે, એ લોચો છે એ કાંક વાયરિંગનો છે, એના લીધે છે ને આ હોર્ન નથી વાગતો. એટલે અત્યારે વાગ્યો, જો અત્યારે વાગે, જો અત્યારે પાછો નથી વાગતો. જુઓ, ક્યારેક વાગે ને ક્યારેક નથી વાગતો, એવું બધું થાય છે. એટલે એ કાંક લોચો છે ગાડીમાં, એ એક રિપેર કરાવવાનો છે. એના લીધે આ લાઇટ છે ને જે એ બ્લિંક થાય છે, એ એક રિપેર કરાવવાનું છે. બધું એવું બધું છે. ગાડી થોડા ખર્ચામાં છે. હા, હું ભરીને જાય છે આગળ રિક્ષામાં. બાટલા છે, શું છે આ ગેસના બાટલા જેવું જ લાગે છે કાંક. જો ને બાટલા છે કાંક. એટલે ઓલા આપણા ઘરમાં વાપરવી એ બાટલા નથી, એ ગેસ નહીં, બીજો કાંક ગેસ હશે. એ હું હોય કોને ખબર હવે, આપણને કાંઈ ખબર હોય નહીં. તો પાછા એમ પગી ગયા તાર ઘરે. અને મારી યાદ આવેલો તો અમારો ગીટ્ટી સામું તો જો, એ ગયો તા તો જો ગાડીમાં ઉતરી.
બાકી તો જો અત્યારે પહોંચી ગયા ઘરે અને વિડીયો તમે અહીં સુધી જોયો છે તો વિડીયો તમને થોડોક તો સારો લાગ્યો જશે, તો વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને Har Har Mahadev, bye bye, thanks for watching.